એ રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે. એટલે સોમવારનું એને બહુ મહાદેવનો ભગત છે, એટલે ઉજ્જૈન મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો. એને પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે. બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા. આમાં video આવ્યો હતો કૂતરાનો, એટલે એમાં video એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે. રિક્ષા હલાવે છે, બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે. રિક્ષા રિક્ષા. એનો મગજ એવો છે સાહેબ, ઈ ગમે ને મારી દે ને મને કરી વાર મારી દીધી. હું 15 દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને તો કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. આ તો જો આમાં મારે દવા ચાલુ નથી, આમ કાયમી નો અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કેદું ના કહીશી એને. આ શેતીમાં માંડ્યો ઢીકા મારવા, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને. હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કાંઈ ખબર નહીં. સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે તો આમ પેટ ભરી છીએ. હા, બધાય મારે, એનું એવું કાંઈ નહીં. બાયડીને બહુ જ મારે, બિચારીને, ઘરવાળીને મારે. કઈક મારો મગજ ગયો, હું એને બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, હા, મગજ જ એવો થઈ ગયો. એટલે હવે આવું છે બધું. હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, હવે એનો મગજ એવો છે એટલે શું કેવું મારે. પહેલેથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં 10 વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં 5-6 વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીરે હાવ થઈ ગયું, નકર હાવ આવો હતો. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવી છે. ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ અહીંયા ગયો. એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપણે કે પશુની હોસ્પિટલ બનાવશું. એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.